જય હિન્દ મિત્રો, સ્વાગત છે તમારું નોલેજ વિથ BILALમાં. આજે આપણે જાણીશું કે ભારતના પરમાણુ કાર્યક્રમના જનક ડૉક્ટર રાજા રમન્ના વિશે. ભારતના પરમાણુ વૈજ્ઞાનિક રાજા રમન્નાનો જન્મ 28મી જાન્યુઆરી 1925ના રોજ મૈસૂર ખાતે થયો હતો. તેમને ભારતના પરમાણુ કાર્યક્રમના જનક પણ માનવામાં આવે છે. રાજા રમન્ના વર્ષ 1956માં ભારતના પ્રથમ પરમાણુ રિસર્ચ રિએક્ટર અપ્સરાના સંચાલન કરનાર શોધકર્તાઓની ટીમમાં પણ સામેલ હતા. તેઓ વર્ષ 1964માં ભારતના પરમાણુ કાર્યક્રમમાં સામેલ થયા હતા અને ખ્યાતનામ પરમાણુ વૈજ્ઞાનિક હોમી જહાંગીર ભાભાના નેતૃત્વમાં કાર્ય કર્યું હતું. હોમી જહાંગીર ભાભાનું નિધન થતાં તેઓ વર્ષ 1967માં પરમાણુ કાર્યક્રમના નિર્દેશક બન્યા હતા અને લગભગ 4 દાયકા સુધી ભારતના પરમાણુ કાર્યક્રમોનું સંચાલન કર્યું હતું. પૂર્વ પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધીના નેતૃત્વમાં ભારતે પ્રથમ સફળ પરમાણુ પરીક્ષણ 18 મે 1974માં ડૉક્ટર રાજા રમન્નાના નિરીક્ષણમાં રાજસ્થાનના પોખરણ ખાતે કર્યું હતું. આ દિવસે બુદ્ધ જયંતિ હોવાથી તેને Operation Smiling Buddha નામ આપવામાં આવ્યું હતું. આ પરીક્ષણમાં ગુજરાતી વૈજ્ઞાનિક હોમી શેઠનાએ મહત્વનું યોગદાન આપ્યું હતું. ભારતે બીજું સફળ પરીક્ષણ 11થી 13 મે 1998ના રોજ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયી અને ડૉક્ટર અબ્દુલ કલામના નેતૃત્વમાં રાજસ્થાનના પોખરણ ખાતે કર્યું હતું, જેનું નામ ઓપરેશન શક્તિ આપવામાં આવ્યું હતું. તેના ઇમેજ તમે અહીં જોઈ શકો છો. પહેલો ઇમેજ છે ઓપરેશન શક્તિ વિશે, બીજો ઇમેજ છે ડૉક્ટર અબ્દુલ કલામ અને રાજા રમન્ના. તેઓએ ભાભા એટોમિક રિસર્ચ સેન્ટરના ડાયરેક્ટરમાં પણ ફરજ બજાવી હતી. સંરક્ષણ મંત્રાલય, વૈજ્ઞાનિક સલાહકાર અને ડીઆરડીઓના મહાનિર્દેશક અને એટોમિક એનર્જી કમિશનના ચેરમેન તરીકે પણ સેવા આપી હતી. તેઓએ વર્ષ 1984માં આંતરરાષ્ટ્રીય પરમાણુ ઉર્જા સંસ્થામાં જોડાયા અને 30મા અધિવેશનમાં અધ્યક્ષ પણ રહ્યા હતા. પશ્ચિમી સંગીત અને સભ્યતામાં તેમણે રુચિ અને ઉત્સાહ જીવનભર રહ્યો હતો. તેઓએ ભારત અને વિદેશમાં ઘણા સંગીત કાર્યક્રમોમાં પરંપરાગત યુરોપિયન સંગીતનું પ્રદર્શન કર્યું હતું. તેઓ વર્ષ તેઓ વર્ષ 1990માં વીપી સિંહની સરકારની સુરક્ષામાં રાજ્યમંત્રીના પદ પર રહ્યા હતા. તેમણે સંગીત ઉપર The Structure of Music in Raga and Western System જે 1993માં પુસ્તક પણ લખ્યું હતું. તેમણે વર્ષ 1991માં યર્સ ઓફ પિલગ્રિમેજ નામે આત્મકથા પણ લખી હતી. તેમના ઇમેજ છે, તમે જોઈ શકો છો કે પહેલું image The Structure of Music in Raga Western સિસ્ટમનું છે અને બીજું ઇમેજ આત્મકથા વિશે છે. તેઓએ બેંગ્લોર ખાતે the school of મ્યુઝિકની સ્થાપનામાં મહત્ત્વનું યોગદાન આપ્યું હતું. તેઓએ વર્ષ 1997થી 2003 દરમિયાન રાજ્યસભાના સભ્ય પણ રહ્યા હતા. Raja Ramanna Centre for Advance Technology જે ઇન્દોર ખાતે આવેલી છે. રાષ્ટ્ર માટે કરેલા તેમના કાર્યો માટે તેમને ભારત સરકાર દ્વારા 1968માં પદ્મશ્રી, 1973માં પદ્મભૂષણ અને 1975માં પદ્મ વિભૂષણથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત 1963માં શાંતિ સ્વરૂપ ભટનાગર પુરસ્કાર પણ આપવામાં આવ્યો હતો. આ તેમની સંસ્થા છે જે ઇન્દોર ખાતે આવેલી છે. આ તેમના પુરસ્કાર, જે પહેલો પુરસ્કાર પદ્મવિભૂષણ, બીજો પદ્મભૂષણ, લાસ્ટમાં ભટનાગર પુરસ્કાર. તેમનું નિધન 24 સપ્ટેમ્બર 2004ના રોજ મુંબઈ ખાતે થયું હતું. મિત્રો, આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરજો.